રાષ્ટ્રધ્વજની કચરાપેટીમાં થતી અધોગતિ અને રાષ્ટ્રધ્વજ કચરાપેટીમાં રજડતો જોવા મળતા તિરંગાની ગરિમાને લઈ ઉઠ્યા છે સવાલો. ત્યારે ડભોઇ જૂની શાકભાજી માર્કેટ પાસે આવેલા કચરાપેટીમાં ભારત દેશની આનબાન અને શાન ગણાતો તિરંગો રઝળતા જોવા મળતા દરેક નાગરિક માટે શરમની વાત થઈ પડી છે. ત્યારે પ્રાપ્ત માહિતી અનુસાર છવ્વીસમી જાન્યુઆરી બે હજાર બેથી જનસામાન્યને રાષ્ટ્રધ્વજની ગરિમા અને સન્માન જળવાય તે રીતે તમામ દિવસોમાં રાષ્ટ્રધ્વજ ફરકાવવાની છૂટ આપવામાં આવી છે. ત્યારે ભારત સરકારે આપેલી છૂટછાટ મુજબ તિરંગાનું સન્માનપૂર્વક ઉપયોગ કરી શકાય છે. સાથે સન્માન અને વિધિવત રાષ્ટ્રધ્વજ ફરકાવી દેશપ્રેમ વ્યક્ત કરવો એ દરેક નાગરિકનો અધિકાર છે અને તે દેશપ્રેમ વ્યક્ત કરી શકે છે. પરંતુ રાષ્ટ્રધ્વજની જાળવણી માટે ધ્યાન રાખવા માટે ઘણા પારંપરિક નિયમો છે, પરંતુ બધા નિયમોને નેવે મૂકી નાગરિકો દ્વારા રાષ્ટ્રીય અવસર પૂરું થયા પછી રાષ્ટ્રધ્વજની સાર સંભાળ અને સન્માન ન જળવાતા રાષ્ટ્રધ્વજ કચરાપેટીમાં કાં તો રોડ રસ્તા ઉપર રજડતા કરી દેવાતા દેશની આનબાન શાન અને ગરિમાને ઠેસ પહોંચી હોય છે. જેને લઈ દરેક ભારતના નાગરિકે દેશ અને રાષ્ટ્રધ્વજની ગરિમાને ધ્યાને લઈ આવી કલંકિત પ્રવૃત્તિ થતા અટકાવવા સઘન પ્રયાસો કરી રાષ્ટ્રધ્વજને સન્માનપૂર્વક જાળવણી કરવી જોઈએ.